મજા નથી, પણ તોય અહીંયા લાડવો લેવા આવી, ખાવું નથી. આમાં મસાજ કરું ને અડધી પોણી કલાક કરીશ. આ પીયું છે ને, અમથી એને યાર બાજતી હોય, અટાણે એને મજા નથી ને તો એને પાસેથી આઘી નથી જાતી. એ છે ને કેટલા ખબર, એક વર્ષથી ભજીયા નથી બનાવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને જો મેં અત્યારમાં હિયાંશ માટે અને પ્રિયલ માટે અને જેલુ માટે શીરો બનાવી નાખ્યો છે, કેમ કે આજ તો સવારનો ધોધમાર વરસાદ પડે છે, તો મેં કીધું વરસાદમાં થોડુંક ગરમ ગરમ ત્રણેયને શીરો ખવડાવી દઉં ને તો સારું પડે. હિયાંશને શરદી થઈ ગઈ છે. જો અહીંયા શીરો બનાવ્યો છે મસ્ત લસપસતો ઘીમાં, અને અહીંયા હિયાંશભાઈને ખાવો છે. હિયાંશ, શીરો ખાવો બેટા? એને શીરો ભાવે એટલે હું થોડાક દી ને થોડાક દીએ બનાવી દઉં. અને આ બે બેનો અત્યારમાં જો રજા છે ને તો મેં લેસન કરવા બેહાડ્યું છે. મેં કીધું આટા ઓછા મારે અને થોડુંક શીખીએ કાંઈક એમ, તો સારું. હાલો હવે હું ત્રણેયને ખવડાવી દઉં. આ ભાઈએ તો અહીંયા ચાલુ કરી દીધું છે, તો સારું. હાલો હવે, હાલો પિયલબેન, જેલુબેન ખાવા. જો ફેમિલી, આ ત્રણે ખાઈ લીધું ને પછી બે બેનું લેસન કરવા બેસી ગયું, પ્રિયલ ને જેલું. અને આ ભાઈ મારા ખોળામાં કરી ગયા. જો મારે ખાવું છે પણ મને ખાવા નથી દેતો. અને એ મને એમ કહેશે કે પગ દાબ એમ, જો એટલે હું પગ દાબું છે એના. હિયાંશ, ગમે પગ દાબવા? કેવો સાનમુનો પડ્યો છું, હું એને પગ દાબું છું ને તો ગમે છે તને? હું પગ દાબું છું તો? હે, પડી જશે, એમ ન કરાય બેટા. તું મોટો થઈને પછી મને દાબીશ ને પગ. તો આવું છે મારા ભાઈનું કામ, કરવા દે તો કરવા દે, ન કરવા દે ન કરવા દે, ખાવાય ન દે, મારે ખાવાનું બાકી છે. તો ફેમિલી છે ને સીધા 5 વાગી ગયા છે અને અત્યારે છે ને મેં નાસ્તો કરવા બેઠા બધા. પિયલ કે મમ્મી ભેળ ખાવી છે, એટલે મેં ભેળ બનાવી દીધી. જો હું ને પિયલ ને આ ગટુડો. ખાશો ભેળ? ખાશો ભેળ? ભેળ ખાશો? ભેળ એ અમારે બધુંય ખાય. અને અહીં જો પિયલ ખાય છે અને અમે ત્રણેય બેઠા જમવા, નાસ્તો કરવા. મેં આજ કાંઈ ચા પીધી નહીં, મારે ચા મુકાઈ જાય ને તો મૂકી દેવી છે, એટલે નાસ્તો કરી લઉં તો ચા ભૂલાઈ જાય તો, અને નહીં ભૂલાય ને તો મારે પછી છેલ્લે 7 વાગે પીવી તો પડશે જ તે. અને જેલીને તાવ આવે છે એટલે જેલી જો અહીં બેઠી છે, મોજા પહેરે છે. અને હજી બધા ઉઠ્યા જ છે હો. જો સામેથી પિયલ ઉઠીને તો એનો બ્લેન્કેટ અહીંયા પડ્યો છે. હા, જેલી જો અહીં, જેલીને મજા નથી, તાવ આવે છે. કા જેલી? તાવ આવી ગયો, કેમ કે વાતાવરણ બહુ ઠંડુ છે. જો હુઈ ગઈ પાછી. તો એને કાંઈ ખાવું નથી. મેં એને કીધું ચા ને બિસ્કિટ ખાવા હોય તો બંધ કરી દઉં ચા, તો એ ના પાડીશ કે નથી ખાવું, વાતાવરણ બહુ જ ખરાબ છે, ઠંડુ છે, એટલે એને તાવ આવી ગયો. આ અમારી ભેળ. અમારા ભેળમાં કાંઈ ન હોય, એમાં ચેવડો હોય ને એમાં કાંદો ને ટમેટું ને ધાણા ને લીંબુ ને જલજીરા એટલું નાખી દેવી એટલે અમારી ભેળ રેડી. અને અમને એ જ ભેળ ભાવે. કા પીયું? હે પીયું?
અને અહીંયા છે ને ખવાતું જાય છે અને અહીંયા ટીવી જોવાતી જાય છે. અહીં ટીવી ચાલુ છે. તાર ખાવી છે ભેળ? કેમ ઉઠીને આવી? ખાવી બે જ નથી ખાવું? તો જો આ બેન આવ્યા અહીં, મજા નથી પણ તોય અહીંયા લાડવો લેવા આવી. ખાવું નથી પણ અમારે પાસે બેહવું છે. ખાવું છે થોડું? તો સારું, હાલો. તો જો ફેમિલી, નાસ્તો કરી લીધો ને પછી મેં ઈયાંશને નવડાવી દીધો, પ્રિયલને તેલ નાખી દીધું, મેં માથું ઓળી લીધું અને જેલીને છે ને માથું દુખે છે, તો મેં કીધું સારું હાલ હું તને મસ્તીનું મસાજ કરી દઉં, માથામાં તેલ નાખી દઉં. અને જઈ માથું દુખતું હોય ને તેમ કે મમ્મી મને માથામાં તેલ નાખીને આમ મસાજ કરી દે ને, એટલે હું એમ કરી દઉં તો માથું તરત ઉતરી જાય. તો જઈ બેઠી મારા પાસે. સારું લાગે છે ને જેલી? આમાં મસાજ કરું ને અડધી પોણી કલાક કરીશ એટલે એને મસ્ત માથું ઉતરી જાય. તારે નથી કરવું, તારે નહીં હો. આમાં દોઢો છે ને કે વાહે ન હોય, બધે મોર જ હોય. જોઈએ આવી ગયો તેલ નાખવા. એને એને મજા નથી દીદી, નાખો હોય છે. જોઈએ તેલ જ ન નાખવા દે, માથું જ ન ઓળવા દે. અને જેલું આરે એવું થાય હો, પિયલનું વળતી હોય ને તો ન આવે. બસ હાલો, નખાઈ ગયો, હાલો જા વૈયા જાઓ, જા વૈયા જાઓ. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયો. તો ફેમિલી, પ્રિયલને ને જેલુને માથું વળી દીધું ને જેલું નજીક માથું ઉતર્યું નથી, તાવ આવે છે ને એવું બધું છે. તો હવે એને મારે દવાખાને લઈ જાવી સાગડીએ. ને આ બે સો એને પાસે ને પાસે બેઠા છે. દીદીને તાવ આવે છે ને એને હેઠો મૂક દે પીયુ, હેઠો મૂક દે ને. પીયુ બેન છે ને અમથી એને યારે બાજતી હોય, આ પીયુ છે ને અમથી એને યાર બાજતી હોય, અટાણે એને મજા નથી ને તો એને પાસેથી આઘી નથી જાતી. ઘડિયા ને ઘડિયા આવીને એમ કે જેલી તને શું થયું એમ. તાવ આવી ગયો ને બટા? હે, તાવ આવી ગયો કા? જવું છે દવાખાને? હાલ આગળ જવું જ છે દવાખાને, દવા લઈ જ લેવાની છે. તાર ચા ને બિસ્કિટ ખાવું છે? હે? તો ફેમિલી, મેં કીધું હતું ને છેલ્લે 7 વાગે, તો 7 વાગે મારે ચા બનાવવી જ પડશે આગળ વિડીયોમાં. તો જો બનાવવી પડી, મને નો મજા આવી એટલે મારે ચા બનાવવી પડી. હવે અત્યારે ચા પી લો. ના ના, એવું કંઈ નથી. જો જેલી છે ને એને તાવ આવ્યો છે ને તો એને છે ને ચા ને બિસ્કિટ ખાવું છે, કાંઈ નથી ભાવતું ને એને. તો આ જો ચા મંગાવી, અરે ચા બનાવી અને બિસ્કિટ મંગાવ્યું, તો એ બેઠી છે ચા ને બિસ્કિટ ખાવા. પછી મારે એને દવાખાને લઈ જાવી છે. તો સારું હાલો, જેલીબેન ખાઈ લે ચા ને બિસ્કિટ અને હું ચા પી લઉં. અને ઈયાંશભાઈ જો અહીં બેઠા છે અને પ્રિયલબેન કપડાં હંકેલે છે. કપડાં હંકેલ છે પ્રિયલ?
છે ને એ પિયલને હું, અરે જેલીને હું દવાખાને લઈ ગઈ હતી. દવાખાનેથી હું આવી 7 વાગે. તો હવે જેલી એમ કહે છે કે મમ્મી, મારે ભજીયા ખાવા છે, કેમ કે અમથી એને મજા નથી. તો પિયલને ખાવા છે ને જેલીને ખાવા છે. તો જો અત્યારે હું ભજીયા બનાવું છું. મોડું થઈ ગયું, 7 વાગી ગયા છે, તોય તે કાંઈ વાંધો નહીં. મેં કીધું સારું હાલો બનાવી દઉં. તો જાય બધું મેં કટિંગ કરી નાખ્યું છે. આ ધાણા ને મેથી છે, પછી આ મરચાં છે, આ બધું આનું આ આટલું છે ને એનું પેસ્ટ બનાવવાનું છે. મરચાં, આદું, લસણ અને આ લીંબુ લઈ લીધા છે અને આ છે સોડા. એનું પેસ્ટ બનાવવાનું છે અને એમાં હું નાખી દઈશ. અને અહીંયા હું છે ને પટ્ટી કટિંગ કરું છું, કેમ કે છોકરીઓને પટ્ટી બહુ ભાવે. અને હું છે ને છોકરીઓ હાટું પટ્ટી બનાવું ને તો આ મરચાંની બનાવું છું, આ હાવ મોળા હોય ને એની. અને ઘનશ્યામ હાટું ને અમારા બધા હાટું છે ને આ મરચાંની બનાવીશ. એટલે બે અલગ અલગ પટ્ટી બનાવીશ. તો અત્યારે જો હું મરચાં કટિંગ કરું છું, તો સારું હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આગળ ભજીયા હું બનાવી નાખું ને છોકરીઓને બધા ખાઈ લે. મેં છે ને કેટલા ખબર એક વર્ષથી ભજીયા નથી બનાવ્યા. મને કીધું ભજીયા ખાવાનું મન થયું હતું, તો મેં કીધું સારું હાલો આપણે બનાવી જ નાખીએ. આમ ભજીયા બનાવી એવું નથી, નથી બનાવતા, એમ બહુ ભજીયા બનાવતા, પણ હમણાં ભજીયાનો તો કંઈ વારો જ ન આવ્યો, ભજીયા યાદેય નહોતા આવતા. પણ આજ મેં કીધું ભજીયા બનાવી નાખીએ, સારું હાલો. તો જો ફેમિલી, અહીં ભજીયા બને છે, પટ્ટી બનાવી નાખી અને હવે આ મેથીના ગોટા બને છે. અને અહીંયા છે ને આ બધા જમે છે, જો આ બધા ખાય છે. આવું કોણે કરી નાખ્યું આ જલીએ? આ જો ખાય છે, પટ્ટી ભાવે અને બેને કેવા બન્યા હે પીયું? હે જેલી? ચટણી છે, સોસ છે, પછી આમાં છે ઠંડી છાશ. એટલે આ બધા ખાય છે. હાલો તમે બધા ખાવા, જેને ભજીયા ભાવતા હોય હાલો ખાવા. અને મારો વારો તો થોડોક મોડો આવશે.